જય શ્રી રામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે જુનાગઢના વિજુભાઈ ગઢવી બાબરા તાલુકાના ગળકોટડી ગામનો ઇતિહાસ તેમની ઉપાડીને ભાગે ગયો અને મનસુખભાઈ ફોન કરી અને સલાહ લીધી સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હાલો હા જય જય માતાજી ભગવાન

તો પેલી વાત કરું તમારે કદાચ આ ચારણ ની ને ત્રણ જીવ ને રજરા અને આવું ભૂંડું કામ કર્યું છે એ તમારે જાહેર કરવું હોય તો કદાચ યુટ્યુબ મારફત કરી દેસુ

એક નંબર હરામી ના નીકળે હું શાંતિ પછી એને મામો વાળા ઇતિહાસ ચારા ના છોકરા પછી પાલન ન કરે તો એને તમે શું ગણો છેલ્લી કક્ષા ને હલકી ના સમાજ ની એવું છે મને કોઈ આમાં સાથ ભાઈ મારા મારા મોટા મોટા હતા ને એને બધા

અને રાત થી મનસુખભાઈ રાતે બે બે રોતા હોય મેં બે માણસ અને સારના પેટ તો આવું તો ન જ કરે ને મારી વધારાની દીકરી હોય ને હાલો ભાઈ મારા દીકરા ની સગાઈ લગ્ન થઈ ગયા આ દીકરી વધારે તો તો હું આનું કાય સમાધાન જ કરી નાખું મેં કું તારી દીકરી દે મારા દીકરા ને સમાધાન થઈ જાય કે નહીં એમ નથી કરવું કઈ નથી કરવું થાય કે મારી નહીં મને એમ કીધું અને શેલી કક્ષા નો તો એનો ઓલો મામો છે ને જસકુ ને જીણકો એનો માંડવાળી વાળો

જેનું કોઈનું થાતુ ન હોય ને એવું દરેક ઓડિયો બધા કે જે લોકલ બ્રાન્ચ હોય એ પછી ક્યાંય એનું થતું ન હોય ને એટલે કોઈ દીકરીને ફસાવીને આવા કામ કરતા હોય છે

विजुबाई आपा भाई आपा भाई सुना का ढाल आपा भाई हां गढ़वी विजू भाई आपा भाई गढ़वी मूड जूनागढ़ हां मूड जूनागढ़ हाल सुरत जूनागढ़ हाल सुरत सूरत में कई जगह

દીકરી છે ને એક શક્તિ છે પછી ચારણ માં હોય તો ભલે પટેલ માં હોય તો ભલે અઢારે વર્ણ માંથી કોઈ પણ હા એમાંથી દેવી નો જન્મ એની એની કુક માંથી થાય કેમકે નારી નહીં આ તો ચારણ ની અંદર દેવી નો જન્મ એના માટે થયો એની એકાગ્રતા રાખી એને તપ કર્યું એને એનું મન મજબૂત રાખ્યું એટલે એનામાં દેવી શક્તિ નું ઉતરણ વધારે થયું

પેલી વાત કરું તમને તમારી બળેક બોલે છે ને ઈ તો તમારા ઘરે એવો બનાવ બીનો છે એટલે પણ બધાય ખરાબ નથી એક તમને પેલું હું ચોખવટ કરું કે ચારણ માં પવિત્ર માણસો બેઠા છે પણ પવિત્ર માણસો છે ને મૌન ધારણ કરે મારા ઓડિયો હજારો ચારણ સાંભરે છે પછી જે પવિત્ર ચારણ છે ને એ હાઈ નો પાડે નાય નો પાડે ઈ એને ખબર હોય સાચી વાત કરે છે પણ ઈ એમાં જવાબ એસ નો માં નો પડે સજન માણસ કોઈ થી ક્યાંય વિવાદ માં આવે કેમકે જે જગત માં જે રોડ ચડ્યા અને જેને કઈક કર્યું એની જ આ જગત નામ ના રહી ભગત બાપુ નું નામ લેવું પડે છે કે જેને તમને કહું અઢારે વરણ માટે બોલ્યા तमाम जी जेना आंगणिया पूसी ने कोई आवे आव कारो मीठो आप जे आज या छे कवि लोको तो बोला बताई हां हां ले उ समझ तो हूं यार बहुत इतना मुझे पीड़ा हो के आ ने आवे मुझे પ્રેમ છે ને ઈ તમને કીધું કોઈ પણ દીકરી છે ને ફસાઈ જાય સ્ત્રી જાતિ ફસાઈ જાય તઈ તોકરી ની માવું વહી જાય કાકા આ તો કુંવારી દીકરી છે